સુરતમાં રાજપૂત સમાજે રાજકોટ લોકસભા ઉમેદવાર પરથી પુરુષોત્તમ રૂપાલાને હટાવવા માટે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું હતું. આજે બોયકોટ રૂપાલાના બેનર સાથે ક્ષત્રિય સમાજના મહિલા પુરુષો દેખાયા હતા. આ ઉપરાંત રાજપૂત સમાજે મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં અને રાજપૂત એકતા જિંદાબાદના નારા લગાવ્યા હતા. રૂપાલાની ટિપ્પણી બાબતે ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણીએ જણાવ્યું હતું કે સ્વાભિમાન ગરિમાને ઠેસ પહોંચી છે, કાળજા ઉપર ઘા થયો છે. કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા સમાજની મહિલાઓ પણ જોડાઈ હતી. સમાજની બહેનો દ્વારા વડાપ્રધાને એક લાખ પોસ્ટકાર્ડ લખવામાં આવશે, જે પોસ્ટકાર્ડ લખી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોકલવામાં આવશે. રૂપાલા દ્વારા સમાજ વિશે કરાયેલી વિવાદિત ટિપ્પણીનો વિરોધ યથાવત રહેશે. રૂપાલાની ટિકિટ ભાજપ દ્વારા રદ કરવામાં આવે તેવી માંગ પ્રબળ રીતે કરવામાં આવી રહી છે. ક્ષત્રિય સમાજે કહ્યું, ભાજપના નેતાની માનસિકતા બહુ નાની છે. રૂપાલાને અમે કહેવા માંગીએ છીએ કે આ સમાજ દ્વારા જોહર કરવામાં આવ્યા છે. ઇતિહાસની ખબર ન હોય તે રીતે તેમણે વાત કરી હતી. તેમણે માફી માંગી એ ન ચાલે. અમારા સમાજ અને મહિલાઓ વચ્ચે આવીને માફી માંગે. અમે મોદીને એક જ વાત કહેવા માંગીએ છીએ, રૂપાલા જેવા લોકોની ટિકિટ કાપવી જોઈએ. રૂપાલાની ટિકિટ યથાવત રાખશે તો અમે ભાજપના વિરોધમાં મતદાન કરતા અચકાઈશું નહીં.
પહેલા તો ગુજરાતને જાણ હતી, હવે મને લાગે કે સમગ્ર ભારત સહિત વિશ્વભરમાં આજે એક જ ચર્ચા થઈ રહી છે કે કેન્દ્રીય મંત્રી અને પોતે શિક્ષણ સાથે જોડાયેલા અને પરસોત્તમ રૂપાલાએ જે પ્રકારે એક ક્ષત્રિય સમાજને રોટી બેટીના સંબંધે જે જેની જે જે નિવેદનની કોઈ પણ જગ્યાએ જરૂર નથી, આમ છતાં એના મનની અંદર જે કચરો ભરેલો હતો એ એના નિવેદન મારફત એને ઠાલવ્યો છે. એટલે અમે ખૂબ જ શાંતિપૂર્વક અને રાજપૂત સમાજ આજે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપીને એવો એવી એ પ્રકારની આશા વ્યક્ત કરે છે કે આમ આ માણસનું ફોર્મ પણ રદ થવું જોઈએ અને આ માણસને આ જો ઉમેદવારી તમે એને નોંધવામાં આવશો તો ભારતની ભાવિ પેઢી દેશ પાસે શું અપેક્ષા રાખે? એટલા કારણસર આજે અમે અમારો રોષ પ્રકટ કરવા માટે આવેદનપત્ર આપવા આવ્યા છે.
ભાજપ સંગઠનને શું સંદેશો આપો?
ભાજપ સંગઠનને જોવાની જરૂર છે કે પક્ષ કોઈ પણ હોય, સમાજ મારફત મોટો થયો છે અને જો છતાં પણ સમાજની ઉપર જઈને એમને જો કોઈ પક્ષ ચલાવવો હોય કે એને જો આ પ્રકારની નેતાગીરી કરવી હોય તો મને લાગે છે કે માત્ર ક્ષત્રિય સમાજ નહીં પરંતુ ભારતની એકસો ચાલીસ કરોડનું પ્રજાનું અપમાન છે.
વાત કરીએ તો લોકશાહીની, તો લોકોનો પ્રતિનિધિ, તો લોકનો આટલો વિરોધ કઈ રીતે મૂલવો છે આને?
ખરેખર ખરેખર લોકશાહીનો અર્થ જ થાય છે લોકો વડે, લોકો દ્વારા, લોકો માટે. એના બદલે જ્યારે આખા ગુજરાતમાં અત્યારે રોષ પ્રગટી રહ્યો છે, એક વ્યક્તિ માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાની ટિકિટ કદાચ રદ કરી નાખે તો અમારું રાજપૂતોનું આંદોલન આજે ને આજે બંધ થઈ જાય છે. આમ છતાં મને એમ લાગે કે દિલ્હીનું હાઈ કમાન્ડ પણ જાણે અમારી પરીક્ષા લઈ રહ્યું હોય તો સો ટકા અમે પણ આજે એ મેસેજ આપીએ છીએ કે ઇલેક્શનના દિવસે, ચૂંટણીના દિવસે જો માની લો કે પુરુષોત્તમ રૂપાલાનું ફોર્મ રદ નહીં થાય તો સો ટકા સો એ સો ટકા રાજપૂતો ગામડે ગામડે મતદાન કરીને આ મોવડી મંડળ જે ભાજપનું કહેવાતું છે એને જડબાતોડ જવાબ આપશે.
અમે રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે એમનો વિરોધ કરી રહ્યા છીએ. એનું આવેદન આપવા માટે આજે અમે લોકો અહીંયા એકઠા થયા છીએ.
કઈ રીતે એમને માફી માંગી તો બી હજુ ક્યાં ચૂક રહે છે, તમારું શું કહેવું છે?
એમણે માફી માંગી છે, પણ એમનું નિવેદન એટલું ખરાબ ને અભદ્ર ટિપ્પણીઓ કરી છે કે જે સમાજ માટે તમે ગૌરવ કરવા જેવું છે કે આજે ગામે ગામ અમારા વડીલોના પાળિયા ઊભા છે, અમારી બહેનો દીકરીઓએ જોહર કરેલા છે અને અમારા રાજા રજવાડાએ ગામોના ગામો દાન આપી દીધા છે, તો એનું તમને ગૌરવ કરવાના બદલે તમે દીકરીઓ માટે આવી અભદ્ર ટિપ્પણીઓ કરો છો, શું કામ?
હવે કયા પ્રકારનો વિરોધ હશે, શું માગણી છે એમને?
અમારી એ જ માંગણી છે કે હવે રૂપાલા સાહેબને હટાવવામાં આવે, એમની ટિકિટ કેન્સલ કરવામાં આવે.
નહીં થાય તો કઈ રીતનું કામગીરી આગળ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય
હા, એ અમારા વડીલો જે કહેશે એ પ્રમાણે અમે લોકો આગળ વધીશું.